ધર્મ એટલે તો સર્વોચ્ચ જ્ઞાન, સર્વોત્તમ પ્રજ્ઞા. તે ખરીદી શકાય નહીં, અગર પુસ્તકોમાંથી પ્રાપ્ત કરી શકાય નહીં. જગતના એક એક ખૂણામાં ભલે તમે ફાંફા મારો, તમે ભલે હિમાલય કે આલ્પ્સ કે કોકેસસને ખૂંદી વળો, તમે સાગરના તળિયાને ભલે માપી કાઢો કે તિબેટ તથા ગોબીના રણના એક એક ખૂણામાં ભલે જઈ વળો, પરંતુ જ્યાં સુધી તમારું અંતર ધર્મને ગ્રહણ કરવા માટે તૈયાર ન હોય અને જ્યાં સુધી ગુરુ મળે નહીં ત્યાં સુધી કોઈ પણ સ્થળે તમને ધર્મ સાંપડશે નહીં. જ્યારે વિધાતા દ્વારા નિર્દિષ્ટ ગુરુ આવી પહોંચે ત્યારે બાળક સમાન વિશ્વાસ અને સરળતાથી તેમની સેવા કરજો. તેમની સન્મુખ કોઈ પડદો રાખ્યા વિના તમારું હૃદય ખોલી નાખજો, એટલે તેમનામાં સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ વ્યક્ત થયેલું તમે જોઈ શકશો. આવા પ્રેમ અને આવી ભક્તિથી જેઓ સત્યની શોધ કરવા આવે છે તેમની સમક્ષ સત્ય સ્વરૂપ ઈશ્વર સત્યમ શિવમ સુંદરમ વિશેનું અદ્ભુત રહસ્ય પ્રગટ કરે છે.